નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ છે સાત, વિષય છે ગુજરાતી, એકમ છ અવિરામ યુદ્ધ, સ્વાધ્યાયના પ્રશ્ન નંબર ત્રણ થી સાત મિત્રો આપણે આ વિડીયોમાં જોશું. મિત્રો, અગાઉના વિડીયોમાં શબ્દાર્થ, પ્રશ્ન નંબર એક અને બે આ તમામ અગાઉ અગાઉના વિડીયોમાં આપણે આ ચેનલ ઉપર અપલોડ કરેલો છે. તમારે તે પ્રશ્નોને જોવા હોય તો ચેનલ પેજ ઉપર જઈ તમે તે વિડીયોને જોઈ શકો છો. જોડે જોડે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સમાજ વિદ્યા આ તમામે તમામ એકમોના સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને બધી જ એક્સરસાઇઝ આ ચેનલ ઉપર મિત્રો તમને મળી જશે. તમારે તે વીડિયો જોવા હોય તો ચેનલ પેજ ઉપર જઈ પ્લે લિસ્ટમાં જઈ તમે તે વિડીયોને જોઈ શકો છો. અત્યારે આપણે જોશું પ્રશ્ન નંબર ત્રણ થી સાત, એકમ નંબર છ અવિરામ યુદ્ધ. મિત્રો, તમે આ એકમ શીખ્યો હશે, સમજ્યા હશો અને જાણ્યું હશે. તો લેખક ધૂમકેતુએ સુંદર મજાનો અહીં એક છોકરાનો સંઘર્ષ આપણી સમક્ષ રજૂ કર્યો છે, તે આપણે જોઈ ચૂક્યા છીએ. તો જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન નંબર ત્રણ છે મિત્રો આ રીતના, જેને આપણને સૂચના આપી છે, નીચેના વાક્યો કોણ કોને ઉદ્દેશીને અને કયા પ્રસંગે બોલે છે તે જણાવો. અહીં મિત્રો આપણે આગળ ચાર વાક્યો લખેલા છે. એકમના આધારે આપણે જણાવવાનું છે કે આ વાક્યો કોણ કોને કહે છે અને કયા પ્રસંગે કહે છે તે આપણે ઉત્તર સ્વરૂપે લખવાનું છે. તો જોતા જઈએ એક એક વાક્ય. વાક્ય પહેલું, માડી સાચવજે. જોઈએ ઉત્તર. આ વાક્ય છોકરો તેની માને કહે છે જ્યારે તે છોકરો બાપ દાદાનો ધંધો આગળ વધારવા હોડકામાં બેસી દરિયામાં જાય છે ત્યારે કહે છે. તો મિત્રો હવે તમને સમજાઈ ગયું હશે કોણ કોને કહે છે અને કયા પ્રસંગે કહે છે. તો આ રીતના આપણે ઉત્તરો લખતા જઈશું. આગળ જોઈએ હવે મિત્રો ત્યારબાદ વિધાન બે, કેમ દોસ્ત ઓળખાણ પડે છે કે? આ વાક્ય લેખક છોકરાને કહે છે જ્યારે તે દરિયામાં જવા પોતાનું હોડકું તૈયાર કરી રહ્યું હોય છે ત્યારે. આગળ ત્રીજું વિધાન, લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? ઉત્તર, આ વાક્ય છોકરો લેખકને કહે છે જ્યારે તે ઝપાટાબંધ ચપળતાથી હોડકામાં બેસી દરિયામાં જાય છે. આગળ ચોથું, વહેલું મોડું સૌને મરવાનું તો છે જ ને. આ વાક્ય છોકરાની માં લેખકને કહે છે જ્યારે તેનો દીકરો હોડીમાં બેસી દરિયો ખેડવા આનંદભેર ચાલ્યો જાય છે. તો મિત્રો આ રીતે ચારેય વાક્યો, ચારેય વિધાનો એકમના આધારે સમજી કોણ કોને કહે છે અને કયા પ્રસંગે કહે છે તે આ રીતના આપણે ઉત્તર લખવાનો છે. હવે આગળ વધીએ, પ્રશ્ન નંબર ચાર જોઈએ.
પ્રશ્ન નંબર ચાર છે મિત્રો, જેને આપણને સૂચના આપી છે, આપેલા શબ્દ જૂથોને લાગુ પડતા અ અને બ વિભાગમાં વહેંચો, જોડીમાં કાર્ય કરવાનું છે. મિત્રો, અહીંયા આપણને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, આ બાજુ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, સાત વિધાનો આપેલા છે. તેને આપણે બે વિભાગમાં વહેંચવાનું છે. પહેલો વિભાગ છે કુદરતનું બળ અને બીજો વિભાગ છે માનવનું બળ. એટલે કે કુદરતી ઘટનાઓ અને માનવ સર્જિત ઘટનાઓમાં આપણે ઉપરના જે ચૌદ વિધાનો છે તેને વિભાજિત કરવાના છે. તો જોતા જઈએ. નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી. તો મિત્રો, આ કુદરતી ઘટના છે, તો તેને કુદરતી બળમાં નોંધીને આપી દીધી છે. ત્યારબાદ માનવ બળમાં ચંદ્ર પર ચંદ્ર યાન ઉતારવું, જે માનવ બળ આધારિત છે, તો તેને માનવ બળમાં લખીને આપી દીધું છે. હવે બાકીના વિધાનો આપણે લખતા જઈએ. કૃત્રિમ માણસ બનાવવો. તો મિત્રો, ઉત્તર આવશે બ વિભાગમાં. અહીં આપણે લખતા જઈશું કૃત્રિમ માણસ બનાવવો. આગળ પહાડ ધસી પડવો, કુદરતી ઘટના છે, તો કુદરતના બળમાં લખશું પહાડ ધસી પડવું. સોલાર સિસ્ટમ બનાવવી, માનવ બળમાં લખીશું આપણે સોલાર સિસ્ટમ બનાવવી. આગળ નદી કે દરિયામાં વીજળી ઉત્પન્ન કરવી. તો મિત્રો, માણસ કરી શકશે, તો માનવ બળમાં લખીશું નદી કે દરિયામાં વીજળી ઉત્પન્ન કરવી. પાણીના સંગ્રહ માટે ડેમ બાંધવા, માણસ બાંધી શકશે. ભૂકંપથી મકાનો ધરાશાયી થવા. તો મિત્રો, કુદરતી બળ છે, તો આમાં લખીશું ધરાશાયી થવા. આગળ અવકાશીય સંશોધન માટે યાન મોકલવું માનવ બળ. તો આમાં લખશું અવકાશીય સંશોધન માટે યાન મોકલવું. જંગલમાં દાવાનળ લાગવું કુદરતી બળ. જંગલમાં દાવાનળ લાગવું. જ્વાળામુખી ફાટી નીકળવું કુદરતી બળ. શરીરમાંથી કૃત્રિમ અંગો મૂકવા માનવ બળ. તો આમાં લખશું શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા. ઓકે. દરિયામાં સુનામી આવવું કુદરતી બળ. આંખ, હાથ, પગનું સર્જન. તો મિત્રો આ જે વિધાન છે કુદરત કરી શકે છે, તો આપણે કુદરતમાં લખીશું આંખ, હાથ, પગનું સર્જન. કેમ કે કોઈ માણસ આંખ, હાથ અને પગનું સર્જન કરી શકતો નથી. તો મિત્રો આ રીતે જેટલા પણ વિધાનો છે તે કુદરતી બળમાં આવતા હોય તો કુદરતી બળમાં મતલબ કે કુદરતી ઘટનાઓ અને જે કામ માણસથી થઈ શકે તેવું છે તેને માનવ બળમાં આ રીતના આપણે લખી શકીશું. તમારા પાઠ્યપુસ્તકમાં લખવા માટે પણ મિત્રો જગ્યા આપેલી છે, તો તેમાં પણ આપણે લેખન કાર્ય કરી લઈશું. તો આ રીતના મિત્રો આપણે ઉત્તરો લખીશું. તમને ખ્યાલ આવી ગયો હશે. તમારા સામાજિક વિજ્ઞાનના વિષયમાં પણ મિત્રો આવી કુદરતી ઘટનાઓ, કૃત્રિમ ઘટનાઓ, માનવ સર્જિત ઘટનાઓ આવે છે, તેનો અભ્યાસ તમે કરી લેજો તો તમને આ ઉત્તર લખવામાં સરળતા રહેશે. આગળ પ્રશ્ન પાંચ, સૂચના આ પ્રમાણે છે દોસ્તો. આપેલા વાક્યોમાંથી તમને જે જે લાગણી અનુભવાતી હોય તે લખો અને તેના કારણની ચર્ચા કરો. જોડીમાં કાર્ય કરવાનું છે. તમે જે જે લાગણી અનુભવો તે. તો મિત્રો લાગણી અહીં ગુસ્સો, દુઃખ, ફિકર, નિરાશા, દયા, ડર અને નવાઈ, આટલી લાગણીઓ આપણને લખીને આપી દીધી છે. હવે આનો જ ઉપયોગ કરી નીચે આપણે વાક્યો લખવાના છે. ઉદાહરણ આપ્યું છે આપણને, રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. તો મિત્રો આપણને ત્યાં શું લાગે? તો કે ભાઈ ડર લાગે. તો ડર લખીને આપેલો છે. બાકીના આપણે પાંચ જે વિધાનો છે તેને લખતા જઈએ. માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધતું હતું. તો મિત્રો અહીં ગુસ્સો, દુઃખ, ફિકર, નિરાશા, દયા, ડર કે નવાઈ શું લાગશે? તો મિત્રો ઉત્તર આવશે દયા. આગળ, મને હળી કાઢવા દે, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દે. તો મિત્રો આનો ઉત્તર આવશે ફિકર. છોકરાને તેના બાપની ફિકર હતી. આગળ, મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો. તો મિત્રો ઉત્તર આવશે નિરાશા. અહીં નિરાશાની લાગણી અનુભવાય છે. આગળ, મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો. તો મિત્રો ઉત્તર આવશે નવાઈ. અહીં નવાઈ લાગે છે દરિયો જ્યારે આ વાક્ય બોલે છે ત્યારે. તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તોય પીગળી ગયો, પીગળી જાત. તો મિત્રો અહીં ઘટના છે દુઃખની, દુઃખની લાગણી અનુભવાય છે. તો મિત્રો આ રીતે પહેલા વાક્ય માટે દયા, બીજામાં ફિકર, ત્રીજામાં નિરાશા, ચોથામાં નવાઈ અને પાંચમામાં દુઃખની લાગણી અનુભવાય છે તે આપણે અહીં નોંધી. તમે તમારા મિત્રો સાથે જોડીમાં કાર્ય કરશો તો તમને આ કાર્ય કરવાની ખૂબ મજા આવશે. હવે આગળ વધીએ. પ્રશ્ન નંબર છ, જેણે આપણને સૂચના આપી છે આપેલા શબ્દોના નજીકના અર્થ સામે ખરાની નિશાની કરવાની છે. જોતા જઈએ મિત્રો. તુમુલ. તો મિત્રો આપણને શબ્દો આપ્યા છે અંધારું, તમરા, યુદ્ધનું મેદાન અને ભયંકર. તો મિત્રો ઉત્તર અહીં આપણને ખરું કરીને જ આપેલો છે, તુમુલ એટલે ભયંકર. હવે આપણો વારો ધૂસર. તો ધમાલ, ઘસારો, ધૂળના રંગનું કે ધબકાર. તો મિત્રો ઉત્તર આવશે ધબકાર. આગળનું વાક્ય છે અતળ, અતિ ઊંડું, તળિયા વગરનું, લાગણીશીલ કે ખીણ. તો મિત્રો ઉત્તર આવશે તળિયા વગરનું. અતળનો અર્થ થશે તળિયા વગરનું. આપણે શબ્દાર્થમાં આ શબ્દને જોયું હતું. ત્રીજું ચિંતાતુર, જેનો અર્થ થશે ચિંતન કરવું, વિચારોથી ગભરાવવું, ચિંતા કરવી કે વિચાર મૂકવું. તો મિત્રો ઉત્તર આવશે ચિંતા કરવી. આગળ વધીએ. મશગુલ, તો મશક, મશહૂર, તલ્લીન કે મગજમારી. તો મિત્રો ઉત્તર આવશે તલ્લીન. તો આ રીતે ધૂસર તો ધબકાર, અતળ તો તળિયા વગરનું, ચિંતાતુર તો ચિંતા કરવી અને મશગુલ તો તલ્લીન. આ રીતે આપેલા શબ્દોના આપણને જે વિકલ્પો આપ્યા છે તેમાં નજીક લાગતો હોય તેવો શબ્દ, એટલે મિત્રો આપણે તેનો અર્થ જ લખવાનો થાય છે. તો આ રીતના આપણે પ્રશ્ન છ નો ઉત્તર લખીશું. હવે આગળ વધીએ.
પ્રશ્ન નંબર આવે છે મિત્રો સાત. સાતની સૂચના આ પ્રમાણે છે. આપેલા વાક્યોમાંથી રૂઢિપ્રયોગનો અર્થ શોધીને લખો અને નવું વાક્ય બનાવો. જૂથમાં મિત્રો આપણે કાર્ય કરવાનું છે. તમારા શિક્ષકને જે તમને ટુકડી બનાવી હશે, મિત્રો બહેનપણીઓએ ભેગા બેસીને આ પ્રશ્નને સોલ્વ કરવાનો છે. ઉદાહરણ આપ્યું છે હળી કાઢવી, અર્થ થશે દોટ મૂકવી. આપણને વાક્ય આપ્યું છે શિવાંશે વાછરડાને બચાવવા માટે દોટ મૂકી છે. તો મિત્રો અહીં આપણને અર્થ આપી દીધો છે. વાક્યમાંથી આપણે સૌપ્રથમ રૂઢિપ્રયોગનો અર્થ શોધવાનો છે. અહીં અર્થ લખી દેવાનો. ત્યારબાદ આપણને જે રૂઢિપ્રયોગ આપ્યો છે તેનું નવેસરથી નવું વાક્ય બનાવવાનું છે. પિતાને બચાવવા દીકરાએ હળી કાઢી. ખ્યાલ આવી ગયો? પહેલા વાક્યમાંથી આપણને લખીને આપ્યું છે તેમાંથી અર્થ શોધવાનો છે. અર્થ શોધાયા બાદ રૂઢિપ્રયોગ ઉપરથી આપણે નવું વાક્ય બનાવવાનું છે. જોઈએ મીટ માંડવી, તો વાક્ય આ પ્રમાણે છે. મા દીકરો પિતાના સંઘર્ષને એકી નજરે જોઈ રહ્યા હતા. તો મિત્રો મીટ માંડવી એનો અર્થ થશે એકી નજરે જોવું. આપણને વાક્યમાં તેનો અર્થ આપી દીધો છે. તો ઉત્તર લખશું એકી નજરે જોવું. વાક્ય વાછરડું ગાયની રાહમાં રસ્તા તરફ મીટ માંડી બેઠું હતું. ક્લિયર? વાછરડું ગાયની રાહમાં રસ્તા તરફ મીટ માંડી બેઠું હતું. આગળ ઠઠ જામવી, અર્થ વાક્ય આપ્યું છે આપણે પહેલા ગિરનારની લીલી પરિક્રમા કરવા શ્રદ્ધાળુઓ એકઠા થયા. પ્રશ્નાચિહ્ન નહીં આવે, અર્થ થશે એકઠા થવું. ઠઠ જામવી મતલબ કે એકઠા થવું. નવું વાક્ય ઠઠ જામવી ઉપરથી લઈએ. બજારમાં લોકોની ઠઠ જામી હતી. તો મિત્રો આ રીતે આપણને જે વાક્ય આપ્યું છે તેમાંથી રૂઢિપ્રયોગનો અર્થ શોધવાનો છે અને નવું વાક્ય બનાવવાનું છે. નવું વાક્ય મિત્રો તમે તમારી રીતે બનાવી શકો છો. હવે આગળ જોઈએ મિત્રો, ત્યારબાદ આપણને આગળના બીજા બે રૂઢિપ્રયોગો આપ્યા છે, એનું પણ આપણે લેખન કાર્ય કરી લઈએ. આહ્વાન કરવું, વાક્ય છે ગાંધીજીએ અહિંસાના શસ્ત્રથી અંગ્રેજોને પડકાર ફેંક્યો. તો આહ્વાન કરવુંનો મતલબ પડકાર ફેંકવો. હવે આપણે આ વાહન ઉપરથી વાક્ય બનાવીએ. ગાંધીજીએ અંગ્રેજો સામે લડત લડવા ભારતવાસીઓને પડકાર ફેંક્યો. આપણે લખીશું આહ વાહન કર્યું. તો મિત્રો, આ રીતે આપણે વાક્યો લખતા જઈશું. નાક વઢાઈ જવું. વાક્ય આપ્યું છે, અભિમન્યુ જેવા નવ લોહિયાથી હાર્યા એથી કૌરવ યોદ્ધાઓની આબરૂ ગઈ. તો નાક વાટવાનો અર્થ થશે આબરૂ જવી. અર્થ. હવે વાક્ય જોઈએ. ચોરી પકડાતા ચોરી પકડાતા પાડોશીની વાક્ય આ પ્રમાણે બનાવીશું. ચોરી પકડાતા મિત્રનું નાક વઢાઈ ગયું. તો મિત્રો, આ રીતે રૂઢિપ્રયોગ છે. એક વાક્યમાંથી તેનો અર્થ શોધવાનો છે અને બીજા વાક્યમાં તે રૂઢિપ્રયોગ માટે વાક્ય પ્રયોગ કરવાનો છે. આ રીતના તમે પણ મિત્રો જાતે પ્રયત્ન કરીને વાક્યો બનાવી શકો છો. તો મિત્રો, આમ આપણો જે એકમ છે અવિરામ યુદ્ધ, તેના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર ત્રણ થી સાત અહીં મિત્રો વિગતે વ્યવસ્થિત જોયા. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી જ્યારે પણ હું નવા વિડીયો લઈને આવીશ તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીશ અને આવા ને આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સતત સબસ્ક્રાઇબ કરતા રહો. તમારો ખૂબ ખૂબ આભાર.